માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા વ્યસન મુક્ત રહેવા પ્રતિજ્ઞા લેવાઈ. માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દેશમાં ડ્રગ્સ સહિતની નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રત્યેક નાગરિક તમાકુ, ગુટખા, દારૂ, ડ્રગ્સ સહિતના હાનિકારક વ્યસનથી દૂર રહે તેવા ઉદ્દેશ્યથી માળીયા હાટીના પોલીસ સ્ટાફના સંયુક્ત ઉપક્રમે માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી, એસઆરડી તેમજ ચાણક્ય પબ્લિક સ્કૂલ, સરકારી હાઈસ્કૂલ સહિત સ્કૂલોમાં નશાબંધી પ્રચાર પ્રસાર અંતર્ગત નશાબંધી, વ્યસન મુક્તિ વિષયક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલ તેમજ નશાબંધી વિષયક નવા કાયદાઓ, વ્યસન છોડવા બાબતેની પ્રતિજ્ઞા લેવડાવી, નશો કરવાથી થતા નુકસાન વિશે વિગતવાર માહિતી પોલીસ સ્ટાફ દ્વારા આપેલ. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
આજ રોજ તારીખ 12/8/2024ના રોજ ચાણક્ય પબ્લિક સ્કૂલમાં ઉપસ્થિત આચાર્યશ્રી તેમજ પોલીસ સ્ટેશનેથી પધારેલા ગોહિલ સાહેબ તથા પોલીસ સ્ટેશનનો સર્વ સ્ટાફને હું આમંત્રિત કરું છું. અહીંયા એનો આભાર માનું છું, કેમ કે આજે નશા મુક્તિ અભિયાન માટે અમારી શાળાને પસંદ કરી અને નશાની જાગૃતિ માટે વિવિધ રીતના અમને માર્ગદર્શન આપ્યા, અમને શપથ લેવડાવ્યા. આજકાલના વિદ્યાર્થીને ખબર નથી નશો કેને કહેવાય. ઘણા વિદ્યાર્થી એવા પણ હશે અહીંયા કે એના મા બાપે નશાના કારણે એના ઘણાના પુસ્તકો ચોપડા સરખા નહીં લેવડાવ્યા હોય, ઘણાને ભણવા માટે નથી મોકલા. તો આજે ખૂબ ખૂબ હું પોલીસ ભાઈઓનો એટલા માટે આભાર માનું છું કે છોકરાને નશાથી અત્યારે પાયામાં જે નાખશે તો એ કંઈક સારું ઉગવાનું છે. તો આ પાયાના ખાતર આપવા માટે અહીંયા પધારેલા છે, તેના માટે હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું સંસ્થા વતી. અને આવા ને આવા કાર્યક્રમ અમારી સંસ્થાને આપતા રહે, આવીને આવી જાગૃતિ અમારી સંસ્થાને આપતા રહે એવી શુભેચ્છા અમને આપે, એને અમારો સાથ બને રહે એવી હું એની શુભકામના આપું છું. હાર્દિક બધાનું હું સ્વાગત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.